બોટાદજીન શ્વેતંબર મૂર્તિ પૂજક તપાસ સંઘ આયોજિત નવકાર મહામંત્ર વિશ્વદિન રૂપે મનાવવામાં આવે છે વિશ્વમાં નવકાર મહામંત્રનું આયોજન કરવામાં આવ્યું ત્યારે બોટાદ શહેરમાં આવેલ અંબાજી ચોક ખાતે આવેલ નેમી ઉદય નંદન વિહાર ઉપાશ્રી ખાતે જીતુ દ્વારા સમગ્ર વિશ્વમાં નમસ્કાર નવકાર મહામંત્ર વિશ્વદિન રૂપે મનાવવામાં આવ્યો હતો અને પરમ પૂજ્ય આચાર્ય ભગવત શ્રી સિદ્ધચંદ્ર સુરેશ્વરજી મહારાજ સાહેબની પાવન નિશ્રામાં શ્રી નવકાર મહામંત્રના જાપનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું તો સફળ જૈન સંઘના શ્રાવક અને શ્રાવિકાઓ જોડાયા હતા અને મહાનવકાર મહામંત્ર ગણવામાં આવ્યા હતા લોકો દ્વારા નવકાર મહામંત્રનું વિશે વાત કરવામાં આવ્યું હતું અને તેનો પ્રભાવ કેટલો છે તેનું પણ સમજવામાં આવ્યું હતું નવકાર મંત્ર જૈન ધર્મનો એક મહત્વપૂર્ણ મંત્ર છે નવકાર મહામંત્રના જાપ કરવાથી મનની શાંતિ મળે પાપોનું નાશ થાય વિચારો આવે છે અને ઘણા બધા ફાયદા પણ જોવા મળતા હોય છે એટલે આજે નવકાર મહામંત્રના જાપનું વિશ્વભરમાં આયોજન કરવામાં આવ્યું હતું અને ધન્યતા અનુભવી હતી પારસ ગાંધી ન્યુઝ ગુજરાતી બોટાદ જૈન તપાગચ્છ સંમેલનની અંદર આજરોજ નવમી એપ્રિલના દિવસે જ્યારે વિશ્વ આખું નમસ્કાર મહામંત્ર દિવસ તરીકે ઉજવા જઈ રહ્યું છે ભારત વર્ષના એકસો બ્યાસી દેશોની સાથે જોડાય અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આ અભિયાનની અંદર જોડાઈ અને નમસ્કાર મહામંત્રનો ખૂબ જ પ્રભાવ છે એની વાતો જ્યારે કરી રહ્યા છે ત્યારે બોટાદ સંઘની અંદર પણ એ કાર્યક્રમની અંદર બોટાદ સંઘના સર્વે ભાઈ બહેનો ખૂબ ઉત્કૃષ્ટતાથી જોડાયેલા છે આજે વિવિધ ઉપાશ્રયોને ની અંદર પાંચ હજારથી વધુ બોટાદના ભક્તોએ નમસ્કાર મહામંત્રના આયોજનની અંદર જોડાય અને વિશ્વ આખાના કલ્યાણ અર્થે વિશ્વ આખાની શાંતિ અર્થે વિશ્વ આખાની અંદર વસતા સર્વજીવોને સાતા ઉપજે માટે થઈને પરમાત્મા મહાવીર દેવને આ નમસ્કાર મહામંત્રથી આ પ્રભાવિત કરી અને વિશ્વ આખાના કલ્યાણની ભાવના કરી છે ગુજરાતના મુખ્યમંત્રી પણ ભૂપેન્દ્રભાઈ પટેલ બોટા પોતે પણ અમદાવાદની વિવિધ સંસ્થાઓની અંદર જઈ અને આ નમસ્કાર મહામંત્રનું પઠન કરવાના હોય વિવિધ મંત્રીઓ પણ દરેક જગ્યાએ આ કાર્યક્રમની અંદર જોડાઈ અને જીએમડીસી ગ્રાઉન્ડ મધ્યે જે જીતોનું આ ભય અદ્ભુત આયોજન છે એની અંદર એની અંદર સૌ જોડાવાના છે અને ભૂપેન્દ્રભાઈ પણની વિશેષ ઉપસ્થિતિ આ કાર્યક્રમની અંદર છે હર્ષંઘ હર્ષ સંઘવી પણ પોતે એક ઉપાશ્રયની અંદર જઈને નમસ્કાર મહામંત્રનું પઠન કરવાના છે તો વિશ્વ આખાના કલ્યાણ અર્થે વિશ્વ આખાના કલ્યાણ અર્થે આ થઈ રહેલા જાજરમાન કાર્યક્રમની અંદર બોટાદશ્રી સંઘનું પણ આપણે સૌને અર્પણ છે ગ્રીનિઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડની અંદર આ એક વર્લ્ડ રેકોર્ડ થવા જઈ રહ્યો છે કારણ કે એક જ માત્ર નમસ્કાર મહામંત્ર એવો છે કે જે વિશ્વ આખાને તારી શકે એમ છે અને એની અંદર આજના દિવસે કરોડોની સંખ્યાની અંદર જૈનો આની અંદર જોડાય અને નમસ્કાર મહામંત્રનો વયમાં વિશ્વની સમક્ષ રજૂ કરવા તરફ જઈ રહ્યા છે અને રોજ આ કાયમી માટે થઈને નમસ્કાર મહામંત્ર દિવસ તરીકે ઉજવવા માટે અમને એ સ્થાપના કરી અને એની અંદર સરકાર પણ વિશ્વ આખાના કલ્યાણ માટે થઈને એક દિવસ નમસ્કાર મહામંત્ર માટે થઈને એવું ફાળવે એવી નમ્ર અરજ છે છેન્દ્ર મારું નામ નિપાબેન હિતેશભાઈ મગડિયા છે આજે નવકાર મહામંત્રનો ઉજવણી કરવામાં આવી છે આજે સમગ્ર વિશ્વભરમાં નવકાર મહામંત્ર દિવસ ઉજવાઈ રહ્યો છે આજે અમદાવાદમાં જીએમડીસી ગ્રાઉન્ડ ખાતે આપણા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી અને ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ નૌકાર મહામંત્રના આયોજનમાં ઉપસ્થિતિ છે આ નવકાર મહામંત્ર સર્વ મંત્રોમાં શિરોમણી છે નવકાર મહામંત્રની આજે જે વિશ્વભરમાં નવા નૌકાર મહામંત્રની યોજાઈ રહ્યો છે એમાં ગિનીસ વર્લ્ડ રેકોર્ડમાં નોંધ લેશે ગિનીસ વર્લ્ડ રેકોર્ડમાં નવો આપણો રેકોર્ડ થશે માટે નવકાર મહામંત્ર બધાએ ભણવો જોઈએ નવકાર મહામંત્રથી પૂરા કર્મોનો દૂર થાય છે કર્મોનો નાશ થાય છે નવકાર મહામંત્રમાં હરિયંત સિદ્ધ આચાર્ય હરિયંતય અને સાધુ ભગવંતોને નમન નમસ્કાર વંદન કરાય છે નવકાર મહામંત્ર કલ્યાણકારી છે અને મંગળકારી છે તો ચાલો આપણે સૌ સાથે મળીને નૌકાર મહામંત્રનો જાપ કરીએ સમરો મંત્ર ભલો મહિમા અર્થ અપાર તો ચાલો આપણે સૌ સાથે મળીને મહામંગળકારી અને કલ્યાણકારી મહામંત્ર નો જાપ કરીએ જય જી